નદીની જળ સપાટી 21 ફૂટને પાર પહોંચી ગઈ છે. 22 ફૂટ Warning Level અને 24 ફૂટ ભયજનક સપાટી છે. 26 ફૂટે પહોંચે તો લોકોનું સ્થળાંતર કરાયું છે. ગત વર્ષે નર્મદાની સપાટી 40 ફૂટને પાર પહોંચી ગઈ હતી. તો આપ જોઈ રહ્યા છો 22 ફૂટ Warning Level અને 26 ફૂટે પહોંચે તો લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવ્યું છે.
સરદાર સરોવરમાંથી ડાઉનસ્ટ્રીમમાં સતત 2,94,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ભરૂચના ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદાની જળ સપાટી 21 ફૂટને પાર કરી ગઈ છે અને એમ કહેવાય છે કે 22 ફૂટ એનું Warning Level છે, 24 ફૂટ ભયજનક અને 26 ફૂટે જે કિનારાના વિસ્તારના ગામો છે, શહેરના વિસ્તારો છે તેને સ્થળાંતરની પ્રક્રિયા વહીવટી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવે છે. ગયા વર્ષે જ આ જ સમયમાં નર્મદાની જળ સપાટી 40 ફૂટને પાર કરી ગઈ હતી અને ખૂબ જ ભયાનક દ્રશ્યો જોવા મળ્યા હતા. કોઈ પણ જાતની જાનહાનિ નહોતી, પરંતુ જાનમાલનું એમ કહેવાય કે ખેતીને પણ ઘણું નુકસાન હતું, લોકોની ઘર વખરીને ઘણું નુકસાન હતું. ત્યારે આ વખતે પણ એ પરિસ્થિતિનું સર્જન ન થાય તેના માટે રોજનું 50,000થી 1 લાખ ક્યુસેક પાણી દરિયામાં જઈ રહ્યું છે, ઉપરવાસમાંથી છોડવામાં આવી રહ્યું છે. ડેમ હજુ પણ ખાલી છે, ભરાયો નથી, ઉપરવાસમાં વરસાદ નથી, તેના કારણે પણ તંત્રએ હાશકારો મેળવ્યો છે. ખાસ કરીને આ વખતે એવી પરિસ્થિતિનું સર્જન ન થાય તેના માટે વહીવટી તંત્ર દ્વારા ચોકસાઈના પગલા રૂપે તમામ જે વિસ્તારો છે તેમને એલર્ટ રહેવા માટેની સૂચનાઓ આપવામાં આવી રહી છે. કેમેરામેન અસદ સૈયદ સાથે ભરત ચુડાસમા, ઝી મીડિયા, ભરૂચ.